આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. બેનો, ગુજરાતીઓ છે ને ગુજરાતમાં કે ગુજરાતની બહાર ફરવા જાય ને ત્યારે એની પાસે ખાવાની એક વસ્તુ અચૂક હોય અને એ વસ્તુ એટલે થેપલા. તો આપણે બનાવવાના છીએ આજે થેપલા. થેપલા બનાવવા માટે જોશે ઘઉંનો ઝીણો લોટ, થોડોક નાખવાનો છે ચણાનો લોટ. અહીંયા મેં સરગવાના પાનને ધોઈ અને બીટીને રાખ્યા છે. મેથીની ભાજી લીધી છે, લસણ, અજમો, સફેદ તલ, બે પાવરા સિંગ તેલનું મોણ લીધું છે, હળદર, લાલ મરચું પાવડર અને મીઠું. આટલી સામગ્રી ઉપરાંત લોટ બાંધવા માટે જોશે પાણી. તો આ બધી વસ્તુને એક કાથરોટની અંદર આપણે મિક્સ કરીને તૈયાર રાખી જ હતી. એમાં નાખી છે મેથીની ભાજી અને સરગવાના પાન. હાથની મદદથી બધું જ મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. ઘણા બહેનો છે ને થેપલાને પોચા બનાવવા માટેથી આમાં દહીં પણ નાખે છે, પણ દહીંવાળા થેપલા છે એ બીજા જ દિવસે ખટાશ પકડી લે છે, એટલે એ ખાવાની ન મજા આવે. આ થેપલા આ જ રીતે લોટ બાંધશો તો પણ ખૂબ જ સરસ અને પોચા બનવાના છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. એ લોટને હવે એમાંથી આપણે એક લુવું બનાવીશું. લુવાને કોરા લોટની અંદર બોળીને આપણે જેવી રીતે રોટલી બનાવીએ એવી જ રીતે આ થેપલું વણવાનું છે. આટલું બધું વિગતે કહેવાનું કારણ એ છે કે આ વિડીયો છે ને એ ગુજરાતી ગૃહિણી માટે નથી, જે નોન ગુજરાતી છે અને થેપલા ખાવાના શોખીન છે ને એના માટે જ હું આ વિડીયો બનાવી રહી છું. જો મને છે ને થેપલું પતલું ગમે અને એટલા માટે મેં લુવું છે એકદમ નાનું લીધું છે. તમે જોઈ શકો છો કે મેં સાવ પતલું થેપલું વણ્યું છે અને છતાં પણ આ થેપલું છે ને ચવળ બિલકુલ નથી થવાનું. લોટી ગરમ થઈ ગઈ છે, એની અંદર નાખી દીધું છે આપણે થેપલું. થેપલાની એક બાજુ આપણે તેલ લગાવી લીધું છે, તવીથાની મદદથી આપણે એને ઉથલાવી લીધું છે. બીજી સાઈડ પણ આપણે તેલ લગાવશું, ફરીથી તવીથાની મદદથી ઉથલાવશું. ગેસ અહીંયા મેં મીડિયમ રાખ્યો છે, સાવ ધીમો પણ નથી રાખવાનો, ફૂલ પણ નથી રાખવાનો. થેપલામાં છે ને બળવાની દાજ બિલકુલ ન બેસવી જોઈએ. આવી રીતે ઉથલાવતું જવાનું છે, દબાવતું જવાનું છે. અને આ તવીથો છે ને એ સ્પેશિયલ થેપલા માટેનો જ છે, એટલે એનાથી બહુ મજા આવે છે થેપલા બનાવવાની. તમે જોઈ શકો છો કે થેપલા ઉપર કેવી સરસ મજાની બ્રાઉન કલરની ડિઝાઇન પડી ગઈ છે. તો તૈયાર થઈ ગયું છે આપણું મસ્ત મજાનું થેપલું. તો આવી રીતે એક પછી એક થેપલા ઉતારતા જવાના છે. આ થેપલું તમે ગરમા ગરમ ખાશો તો પણ એકદમ સોફ્ટ રહેશે, તમે સાંજના બનાવેલા સવારે ખાશો તો પણ એટલા સોફ્ટ રહેશે. અને તમે ક્યાંય પણ ફરવા જાઓ અને કદાચ એને વેક્યુમ પેકિંગ કરીને પાંચ દિવસ સુધી ખાશો તો પણ એટલા જ સોફ્ટ રહેશે. તમે એકવાર આ રીતે અચૂક ટ્રાય કરજો. અને બહારગામ તમારે જ્યારે લઈ જવા હોય ને ત્યારે થેપલાની તમે જે થપ્પી મારી હોય ને એ થપ્પીને પહેલાં આવી રીતે પોળી કરી નાખવાની છે, જેથી કરીને વરાળ છે એ નીકળી જાય અને થેપલા થોડાક ઠંડા થઈ જાય પછી એની થપ્પી મારી દેવાની. અને પછી જો તમે એનું વેક્યુમ પેકિંગ કરી અને બહાર ગામ જ્યારે ફરવા જવાનું થતું હોય અને ગુજરાતની બહાર ખાસ કરીને ફરવા જવાનું હોય ત્યારે આ પ્રકારે આ આવા થેપલા લઈ જાઓ તો ખાવાની ખૂબ જ મજા આવે. તો એકવાર તમે આ જ રીતે અચૂક થેપલા બનાવજો. કેવી લાગી તમને આ રેસીપી અચૂક જણાવશો.